શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, shri vallabh કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્યામને મહારાણી કી જય, શ્રી ગિરાધરણ કી જય. ગયા અધ્યયનમાં આપણે સિદ્ધાંત મુક્તાવલીનો બીજો શ્લોક, એમાં સેવાનું પ્રથમ કાર્ય લક્ષણ જોયું, કયું? ચેતસ્તત્ પ્રણમ સેવા, એટલે કે ચિત્તનું સેવામાં પરવવું. તેમાં આપણે ચિત્તનું પરવવા માટે આપણે શું જોયું હતું કે આપણે કોઈ પ્રભુના શૃંગાર કરીએ તો મસ્તકના શૃંગાર મસ્તક પર જ જોઈએ, હાથના શૃંગાર હાથમાં અને પગના શૃંગાર પગમાં અને મુખના શૃંગાર આપણે મુખમાં જ ધરીએ છીએ, તો એ ચિત્તની પ્રણવતા જ છે. તેમજ સામગ્રી બનાવીએ તો તેમાં મીઠું કે ખાંડ કે મરચું મરચું કે બીજું વ્યવસ્થિત પડે, એમ કોઈ પણ વધારે પડતું ના પડે, તો એમાં બી એક ચિત્તની પ્રવણતા જ છે. જેમ કે આશાકરણ રાજીનો આપણે એક પ્રસંગ જોયો કે ચોર પાછળથી આવીને આશાકરણ રાજા શ્રી ઠાકોરજીની મતલબમાં શૃંગાર કરતા હતા અને ચોરે પાછળથી આવીને તીર માર્યું તો તીરની અસર ન થઈ અને શ્રી આશાકરણ રાજા આશાકરણજી પ્રભુના શૃંગાર કરવામાં એટલા તલ્લીન હતા. તો કહેવાનો મતલબ છે એ આપ એવું એવી ચિત્તની પ્રવણતા આપણી ન થઈ શકે, પણ આટલું તો જરૂર થઈ શકે કે આપણે જે કંઈ પણ વસ્તુ પ્રભુ માટે કરીએ એ વ્યવસ્થિત અને સુનિશ્ચિત સારી રીતે કરી શકીએ, તો એ ચિત્તની પ્રવણતા છે. ત્યારબાદ આપણે શું કીધું કે એમાં સાધનતા અને નિસાધનતાનો નિસાધનતા અને અસાધનતાનો પણ આપણે વિચાર કર્યો અને તેમાં શ્રી હરિરાયજીએ આજ્ઞા કરી કે ન ચાતુર્ય પ્રયોજન, એટલે સેવામાં લુચ્ચાઈ ન ચાલે, એમ કે આપણથી જે કરી શકાતું હોય તે તો કરવું જ જોઈએ, કહેવાનો મતલબ નહીં કરી શકાતું હોય તો વાત અલગ છે. ત્યારબાદ આજે આપણે બીજું લક્ષણ જોઈશું, સેવાનું બીજું કાર્ય લક્ષણ તત્સિદ્ધે તનુવિત્તેજા, કે ચિત્ત પવન માટે કાર્ય પણ જરૂરી છે. માત્ર આંખો મીચીને બેસી બેસીને વિચાર કરવાથી નથી ચિત્તનું પવન થતું કે નથી પ્રભુની કોઈ સુખ થતું. માણસ બપોરે ભૂખ્યો થાય ત્યારે આંખો મીચીને એવો વિચાર કરતો બેસી રહે કે પાકકલા કુશળ મારી અતિપ્રિય પત્નીએ ખાસ મારા માટે મારી મનગમતી વાનગીઓ બનાવી છે. તે મીઠા મૃદુ વચનો કહેતા કહેતા તેના હાથમાં કોળીઓ લઈ મને જમાડી રહી છે, તો તેનાથી પેટ ભરાતું નથી. ભોજન કર્યા પછી એ ભોજનનું સ્મરણ સુખદ બને છે. માટે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી, પહેલાં સેવા કરો. સેવાના અનવસરમાં કરેલી સેવાનું ધ્યાન ભાવન કરો. સેવા છોડી દઈને સેવાનું ધ્યાન તો હવામાં બચકા ભરવા જેવું થશે. તેનાથી આપણો દાસ ધર્મ, સેવા ધર્મ નભતો નથી. કેટલાક એવા વૈષ્ણવો છે કે જેમને સેવાની સારી જાણકારી છે, પણ સેવા નહિવત કરે છે, પરંતુ બીજાની સામે સેવાની વાતો વિશેષ કરે છે ને એવી અસર ઊભી કરે છે કે તેઓ સેવાના રસિક અને આગ્રહી છે.
એ માત્ર વાણી વિલાસ છે, એ સાચો ભાવ નથી. જેને સાચો ભાવ છે તે બોલતો નથી, ગુપ્ત રહી સેવા કરે છે. સેવા કરતાં ચિત્તની સહજ પ્રવણતા થાય, અન્યથા નહીં. હું આગળ પણ કીધું છે કે ભગવદીય હોય તે ક્યારે પણ પોતાના પ્રભુને છોડીને કશે જતા નથી અને બહુ વાતો કરતા નથી. તે તો પોતાના ઘરમાં પોતાના ઠાકોરજીની સેવા જ કરતા હોય છે અને બહુ ઓછું બોલતા હોય છે. અને જો એવા વ્યક્તિ તમને મળી આપણને મળી જાય કશે ભટકતા, તો એને ભગવદીય સમજવા પહેલાં આપણે દસ વાર વિચાર કરવો જોઈએ. આથી સેવાનું પહેલું સોપાન સાધનરૂપ સેવા, તનુવિત્તજા સેવા છે. તનુવિત્તજા સંસ્કૃતમાં દ્વંદ્વ સમાસ છે. તેનો અર્થ છે તન એટલે શરીર અને વિત્ત એટલે ધન, પૈસા, વિત્ત, બરાબર ને, સહયોગથી થતી સેવા. શરીર અને દ્રવ્ય એટલે કે પૈસા બંનેનો સમન્વય સેવામાં થાય ત્યારે તે સેવા બને છે. સેવામાં શરીર અને ધન બંનેનો વિનિયોગ આપણા ઘરમાં જ શક્ય છે, અન્યત્ર શક્ય નથી. અને તેથી જ શ્રી મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધી વૈષ્ણવને એમના પરિવારમાં સેવા કરવા માટે શ્રી ઠાકોરજીનું સ્વરૂપ પધરાવી આપતા અને સ્વગૃહે સેવા કરવાની આજ્ઞા આપતા. ગૃહે સ્થિત્વા સ્વધર્મત, ભક્તવર્ધની ગ્રંથમાં શ્લોક છે. જે સ્વરૂપ પધરાવી આપે તેમની સેવા આખો પરિવાર સાથે મળીને કરે. તે સ્વરૂપ પરિવારના દરેકને માટે સેવ્ય. દરેકને અલગ અલગ સ્વરૂપ પધરાવી આપ્યું નથી. આથી ઘરના બધા પોતાના શરીર અને પોતાના દ્રવ્ય એટલે કે ધન, પૈસાથી શ્રી ઠાકોરજીની સેવા કરે. આથી શ્રી ઠાકોરજીમાં પોટિકાપણાનો, આત્મીયતાનો ભાવ જાગે અથવા તો રહે કે આ મારા ઠાકોરજી છે. પરિવારજનમાં શ્રી ઠાકોરજીનો ઉમેરો થાય અને તેથી શ્રી ઠાકોરજી પરિવારના સભ્ય બને. ગૃહ સેવા એ શ્રી મહાપ્રભુજીનો વિશિષ્ટ દ્રષ્ટિકોણ છે, જે બીજા કોઈ સંપ્રદાયમાં જોવા મળતો નથી. એનું કારણ એ છે કે આપણી pushti ભક્તિ પ્રેમ લક્ષણ ભક્તિ છે. શ્રી ઠાકોરજી સાથેનો આપણો ભાવ કાં તો બાલભાવ હોઈ શકે, કાં તો માધુર્ય ભાવ હોય. બાલભાવમાં સેવા દ્વારા પ્રભુ પ્રત્યે માતાનું વાત્સલ્ય પ્રગટ થાય, તો માધુર્ય ભાવમાં પ્રિયતમાનો પ્રેમ પ્રગટ થાય. વાત્સલ્ય અને પ્રેમ બંને રસપૂર્ણ અંગત લાગણીઓ છે. એવી લાગણીઓ કે જે કોઈ માતા કે પત્ની જાહેરમાં પ્રદર્શિત કરવા તૈયાર હોતી નથી. આ બંને લાગણીઓની અભિવ્યક્તિ માટેનું સુયોગ્ય સ્થાન પોતાનું ઘર જ છે. મોહલ્લો મોહલ્લાનો ચોક કે બજારનું ચૌટું નથી. આ લાગણીઓની ખૂબી તેમને છુપાવવામાં છે, જાહેર કરવામાં નથી. આથી ગોપીજનો નંદલાઈમાં દર્શને જતા, પણ લાલાને લાડ તો પોતાના ઘેરે પધરાવીને એકાંતમાં લડાવતા યા વનની એકાંત કુંજ નિકુંજમાં કરતા. સૌ એક સ્થળે ભેગા થઈ સેવા નહોતા કરતા. તેઓ શ્રી ઠાકોરજીને વિનવતા, અનંત ન જઈએ પીએ રહીએ હમારે મહલ. આનો મતલબ ઊંધો ના સમજતા કે હવેલીમાં દર્શન કરવાના અને પછી આપણે આવીને ઘેરે સેવા કરવાની. જો મંદિરનો પ્રકાર તો પહેલેથી હતો જ, તો શ્રી મહાપ્રભુજીએ તો એવી કોઈ હવેલી, મહાપ્રભુજી શ્રી ગોસાઈજી કે પૂર્વ આચાર્ય કે સાત બાળકો સુધી તો લગભગ કોઈએ હવેલી સ્થાપિત તો છે જ નથી, બરાબર છે. એ ક્રમ કેવી રીતે પ્રગટ થયો તે આપણે આગળ જોશું, પણ અહીં એવો મતલબ તો કરતા જ નહીં, સિદ્ધ અપસિદ્ધાંત નહીં બનાવી દેતા કે હવેલીમાં દર્શન કરવા જાઓ અને પછી ઘરે આવીને સેવા કરવાનું, એ તો એકદમ અન્યાશય થઈ જશે પોતાના પ્રભુને છોડીને જવું એ. હવેલી એ ત્યાં હવે હવેલીનો માર્ગ કેવી રીતે પ્રગટ થયો એ પણ આપણે આગળ જોશું. પુષ્ટિમાર્ગમાં સેવા ગોપીજનોના ભાવની છે. સેવા રીત પ્રીત વ્રજજનકી જનહિત જગ પ્રગટાય. આજે શ્રી મહાપ્રભુજીએ વ્રજલીલાનો ગૃહ સેવાનો પ્રકાર જ આપ્યો છે. યશોદા નંદરાયજી નંદલાઈમાં સેવા કરે, વ્રજભક્તો પોતપોતાની નિકુંજમાં કરે. સેવાનો સાર્વજનિક સામૂહિક પ્રકાર ન હતો, માટે પૃથ્વી પર પણ શ્રી મહાપ્રભુજીએ સેવાની એ જ વ્યવસ્થા આપી. અમે અમારા ઘરમાં સેવા કરીએ, તમે તમારા ઘરમાં સેવા કરો. અમે અમારા તન મન ધનથી સેવા કરીએ, તમે તમારા તન મન ધનથી સેવા કરો. સેવામાં સેવકનું પોતાનું જ તન અને પોતાનું ધન વાપરવાનો શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત છે, આગ્રહ છે. તેની પાછળ ચોક્કસ કારણ રહેલું છે. ધન સાથે રાજસ ભાવ જોડાયેલો છે. માણસ પાસે ધન વધે એટલે નોકર ચાકર રાખે, પોતે શેઠ બને, તેનામાં શેઠાઈનું અભિમાન આવે, તે અભિમાનથી વર્તે, પૈસાથી પ્રતિષ્ઠા મેળવવાનો મોહ વધે, એટલે બીજાઓને પૈસા આપી આપણા ઘરમાં કે અન્યત્ર પગારદાર નોકરોથી સેવા કરાવીએ તો તેને શ્રી ગુસાઈજી સેવા કહેતા નથી. સેવા માટે માત્ર પૈસા આપી દેવાથી તે સેવા બનતી નથી. સેવાનું સ્વરૂપ તો જોયું આપણે કે એકલા પૈસાની સેવાનું એ સ્નેહાત્મક દીનતા નિસદ્ધાંતાત્મક સ્વરૂપ પ્રગટ થતું નથી. માટે આપણે એવી ગેરસમજ દૂર કરવી કે પૈસા આપ્યા એટલે સેવા થઈ ગઈ. શ્રી ઠાકોરજી આપણા દ્રવ્યના લાલચુ કે ભૂખ્યા નથી.
શ્રી ઠાકોરજી માટે દ્રવ્ય આપીને આપણે તેમના ઉપર કોઈ ઉપકાર કરતા નથી. શ્રી ઠાકોરજીને દ્રવ્યથી ખરીદી શકાતા નથી. વળી જ્યારે દ્રવ્ય આપ્યું એટલે સેવા થઈ ગઈ એમ સમજીએ છીએ ત્યારે ઘણી સ્વાર્થી વૃત્તિઓ જન્મે છે. દ્રવ્યના બદલામાં પ્રસાદ મળવો જોઈએ, શ્રી ઠાકોરજી આરોગે તે વિચાર ગૌણ બની જાય પછી. પણ આપેલા દ્રવ્યનું પ્રસાદના રૂપમાં વધુમાં વધુ વળતર કેટલું મળે, કેવી રીતે મળે એ વૃત્તિ મુખ્ય બને છે. એ સ્થિતિમાં શ્રી ઠાકોરજીએ દ્રવ્યની સામગ્રી કેવી રીતે આરોગે? બરાબર છે. આ જ પ્રકાર આપણે હવેલીમાં થાય છે કે હવેલીમાં આપણે મનોરથો કરાવીએ તો આપણને પહેલીમાં પહેલી અપેક્ષા શું હોય છે કે પ્રસાદ મળવો જોઈએ, આપણે મનોરથ કરાવ્યો હતો, પણ એમાં તો આપણા પૈસા જાય છે, બરાબર છે. તો એ દ્રવ્ય એ શ્રી ગુસાઈજી અહીં કહેવામાં આવે છે કે એ સામગ્રી ઠાકોરજી આરોગતા જ નથી અને ત્યાં તો આપણું વિત્ત વપરાઈ રહ્યું છે, આપણું તન ક્યાં વપરાઈ રહ્યું છે? તો એ વિચાર આપણે કરવો જોઈએ. બાકીનું આગળ જોશું. આજે અહીંયા લગીને જોઈએ છે. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, આગળ અને આગળ વૈષ્ણવોને ફોરવર્ડ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.